નમસ્કાર. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર સિંહના અકસ્માતે મોતના મામલામાં વન વિભાગને મહત્વની સફળતા. અજાણ્યા વાહનની અડફેટે સિંહણનું મોત થયું. જાફરાબાદ વન વિભાગે અકસ્માત કરનાર ડ્રાઈવરને ઝડપી પાડ્યો. કિયા ફોરવ્હીલ કારની અડફેટે સિંહણનું મોત થયું હોવાનું સામે આવ્યું. ગાંધીનગર પોલીસ આવાસ નિગમમાં સિવિલ એન્જિનિયર તરીકે ફરજ બજાવતા વિરેન્દ્ર રાઠોડની ધરપકડ કરવામાં આવી. આ ઘટનાને પગલે વનતંત્ર દ્વારા નેશનલ હાઈવે પર વાહનો ધીમે ગતિએ ચલાવવાની અપીલ કરવામાં આવી, કારણ કે રાજુલાથી ઉના સુધીનો માર્ગ સિંહોનો મહત્વપૂર્ણ કોરિડોર છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
ગતરોજ એટલે કે એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અંદાજિત સાંજના સાતથી સાડા સાત વાગ્યાની સમયગાળામાં જાફરાબાદ રેન્જના કાર્યક્ષેત્રમાં આવતા નાગેશ્રી બીટના નાગેશ્રીના ગામે, જે ભાવનગર સોમનાથ કોસ્ટલ હાઈવે પસાર થાય છે, ત્યાં નાગેશ્રી ટોલ બૂથ છે, એની એક્ઝેક્ટ પાંચસો મીટરની આસપાસ એક અજાણ્યા ઇસમ દ્વારા પૂરપાટ ઝડપે વાહન ચલાવીને એક માદા સિંહણનું મૃત્યુ નિપજાવેલ. માદા સિંહણની ઉંમર અંદાજિત પાંચથી નવ વર્ષ હતી. જેવો જ આ ઘટનાના સમાચાર મળે છે, સ્થાનિક સ્ટાફ દસ જ મિનિટમાં ત્યાં પહોંચી જાય છે અને સીસીટીવી ફૂટેજ ટોલ બૂથથી લઈને ટીંબી આ વાહન ચાલક પહોંચે ત્યાં સુધીમાં એને રોકી દેવામાં આવે છે અને તેની વિધિવત અટક કરવામાં આવે છે. આ વાહન ચાલક છે જેનું નામ છે વિરેન્દ્ર રાયસિંહભાઈ રાઠોડ, ઉંમર વર્ષ ત્રીસ, જેઓ મૂળ વતની પણાદર કોડીનારના છે, જેઓ હાલે ગાંધીનગર ખાતે રહે છે અને પોલીસ આવાસ નિગમમાં કોન્ટ્રાક્ચ્યુઅલ સિવિલ એન્જિનિયર તરીકે ફરજ બજાવે છે.
અને હવે શું કાર્યવાહી કરવામાં આવશે આની સામે?
હાલ વન વિભાગ દ્વારા વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટની વિવિધ કલમો દાખલ કરીને ગુનો દાખલ કરવામાં આવેલ છે અને નામદાર કોર્ટે ખાતે પ્રોડ્યુસ કરવામાં આવશે.
સર, સતત આ પ્રકારની ઘટનાઓ બને છે. બે સિંહોના મોત થયા, એક દીપડાના. વન વિભાગ હવે શું કાર્યવાહી કરશે? માર્ગ ઉપર સતત આ પ્રકારની ઘટના બને છે, વાહન ચાલકોને શું અપીલ કરશે?
વાહન ચાલકોને ખાસ અપીલ એ જ કરવાની છે કે જ્યારે રાજુલાથી ઉના તરફ જતો રસ્તો કે જ્યાં આ લાયન મુવમેન્ટનો વિસ્તાર છે, વન વિભાગ દ્વારા સ્થળે સ્થળે આ બાબતના સાઇનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે. અંદાજે દસ કિલોમીટરમાં પાંચથી છ જગ્યાએ સ્પીડ રિસ્ટ્રિક્શન સાથેના સાઇનેજ બોર્ડ પણ મૂકવામાં આવ્યા છે. તો એ સાઇનેજ બોર્ડને ધ્યાને રાખીને ગતિ મર્યાદામાં વાહન ચલાવશે તો આ એક વન્યજીવ સિંહનો અમૂલ્ય વારસો આપણે જાળવી શકીશું.
Audio Jungle.